ગમે ત્યારે ગોઠવવું ને તો શિયાળામાં ગોઠવવું.
શિયાળામાં કેમ, ઉનાળામાં શું થયું?
ઉનાળામાં હું ભાઈ, આપણે તો ટાઢા છે, પહેલેથી રહેતા હોય એટલે ગરમીમાં ન રહીએ.
ના. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આગળના વિડીયોમાં તમે જોયું હોય છે કે ભાઈ આપણે હિંગોલી પહેલા 15 કિલોમીટર પહેલા ગાડી ઊભી રાખી દીધી હતી મારવાડી ભાઈની હોટલે, કેમ કે આપણે કાલ ગાડી ખાલી નથી થઈ, કેમ કે આપણે હિંગોલીમાં વરસાદ નહીં સારું પડ્યું હતું, એટલે પાલટીએ આપણને ના પાડી હતી કાલ. અને આજ અત્યારે આપણે સવારે વહેલા ઉતારી હતા, જે આપણે ગાડી ખાલી કરવાની હતી ને ત્યાં. એટલે અત્યારે જોવો આપણે અહીંયા સાઈડમાં ગાડી રાખી દીધી છે અને આપણે અહીંયા ગાડી ખાલી કરવાની છે. જે આપણે આ બંગલા જેવું રહ્યું ને એમાં જ આપણે આ ગોડાઉન છે અને અહીંયા બધો રહ્યો એ સ્ટોક જ માલ કરે છે, જથ્થાબંધ જ વેપારી છે. કેમ કે આપણે આ ગાડીમાં મીઠું રહ્યું એ ભર્યું છે અડધી ગાડી, એ અડધી ગાડી રહીને આપણે અહીંયા ખાલી કરવાની છે. અને અત્યારે જોવો બે ત્રણ ટેમ્પા ખાલી થાય છે, એટલે આપણે આ ટેમ્પાને એવું ખાલી થાય ને પછી આપણી ગાડી લાગશે. અને અહીંયા જોવો બધું આપણે મમરા છે, તેલના ડબ્બા, મૂળ કરિયાણુંનું બધું આપણે ફૂલે ફૂલ સ્ટોક આપણે અહીંયા રાખે છે. અને આપણે આ શેરીમાં થઈને આવ્યા હતા, એટલે ઓમ બારોબાર જ છે. આમથી હોલસેલવાળાની દુકાન હોય એ બારોબાર જ હોય, કેમ કે આપણે ગાડીઓ મોઢે ઉતારવાનો હોય માલ, એટલે બારોબાર જ હોય. અને ઓમ આપણે રેસિડેન્ટ એરિયો હોતન છે, કેમ કે આગળ પાછળ બધે મકાન ને એવું બધું છે, પણ આપણે જે ખાલી કરીને એ હવે આપણે ખુલ્લી જગ્યા જ છે. એટલે જોવી હવે, કેમ કે અત્યારે 9:30 થઈ ગયા છે, એટલે વધીને આપણે અડધી કલાકનું કીધું છે કે હમણાં ટેમ્પાની ખાલી થઈ જાય ને પછી આપણી ગાડી લગાડવાની છે. એટલે જોવી હવે, કેમ કે આપણે અહીંથી ખાલી કરીને પછી પાછું જવાનું છે આપણે નાંદેડ, એટલે નાંદેડ જવાનું છે. એટલે નાંદેડ અહીંથી આપણે છે 100 કિલોમીટરની આડે ગાડે. એટલે જોવી હવે કેટલી વાર લાગે છે અહીં ખાલી કરવાની, પછી આપણે હાલ્યા જઈશું નાંદેડ બાજુ. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દીજો. ગાડી પોઈન્ટ ઉપર લગાડી દીધી છે, તો અત્યારે તાલપત્રીને એવું બધું ખોલી નાખ્યું છે. અને અત્યારે મિત્રો આપણે વરસાદ આવે એવું વાતાવરણ થયું છે. અને મિત્રો આપણે એક આ સીડી રહીને આગળની ભાંગી ગઈ છે, એટલે અત્યારે આપણે આ ગામમાં જે આવ્યા એ નવી બનાવવા હતું. એનું કારણ હતું એ સીડીના હિસાબે આપણે આ તાલપત્રી રહી મારી ન ગઈ, ડબ્બો ન બાંધી શકી, એટલે આપણે આ નવી કીધી છે બનાવવાની.
એટલે હવે આપણે જો અહીંયા ગોડાઉન છે. એટલે હવે આપણે થોડુંક માલ તો ખાલી કરી નાખ્યો છે અને બીજો હવે ચાલુ કરે છે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો, આપણે જુઓ સીડી લઈને આવતા રહ્યા છે અને આપણે સીડી રહીની નવી જ બનાવવી પડી હતી. એટલે અત્યારે જુઓ આપણે નવી સીડી રહીની મારી દીધી છે. જો સીડી મારીને જારી વતન મારી દીધી છે. અને હવે આપણે ઉપરનો માલ રહ્યો નહીં, હવે થોડોક બાકી છે. કેમ કે આપણે આ ટેમ્પામાં ખાલી કરે છે ને, કેમ કે જો આ રિક્ષાઓ આવે છે ને છોટા હાથીઓ આવે છે ને એમાંથી બધી ખાલી કરે છે, એટલે થોડીક વાર લાગે છે. એટલે જોવી હવે કેટલી વાર લાગશે. કેમ કે આ ગાડીઓ આવે ને એમાં માલ ભરે છે, એટલે થોડીક વાર લાગે છે. ખાલી કરીને નીકળી ગયા એ. અને અત્યારે આપણે રહી હિંગોલી સિટી અંદર, કેમ કે આપણે સિટી અંદર થઈને આવ્યા હતા. એટલે આપણે બહુ મોટું ગામ નથી હિંગોલી જેવી. આપણે છે કે વાંકાનેર જેવડું, જસદણ જેવડું હોય છે, બહુ મોટું નથી. આપણે બજારમાં થઈને ગાડી ખાલી કરવા ગયા હતા. એટલે હવે આપણે આ પાસ કરી લઈ, વિડીયોમાં બન્યા રહી ગયો. અને સીધા આપણે હવે આવેલા છે મેન રોડ ઉપર.
હિંગોલી પાસ કરી લીધું છે અને હિંગોલી પાસ કરીને અને હવે આપણે આવતા રહ્યા આપણા મેન હાઈવે ઉપર નાંદેડવાળા. જે આપણે આ હૈદરાબાદ હાઈવે રહ્યો ને, એ હાઈવે આવી ગયો છે. અહીંથી આપણે ચડાવી દઈ ડ્રાઈવર સાઈડ. અહીંયાથી આપણે ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દે એટલે સીધે સીધો આપણે વહી જાય હૈદરાબાદ. પણ આપણે જવાનું છે નાંદેડ પાસે. આપણે નાંદેડ વટીને જવાનું છે. હવે મિત્રો આપણે હાલ્યા જાય અને ક્યાંક હોટલે ઊભા રહે, કેમ કે આજ તો આપણે હાંજ પડી ગઈ છે ખાલી કરવામાં. હવે મિત્રો આપણે જવો નાંદેડ પહોંચી ગયા છે. એટલે આપણે નાંદેડ પહેલા ગાડી ઊભી રાખી છે 20-30 કિલોમીટર પહેલા, કેમ કે આપણે આ પાર્ટીને ફોન કર્યો હતો એટલે પાર્ટીએ કીધું કે ભાઈ ગાડી રહી તમારે સવારે ગાડી ખાલી થઈ છે અને આપણે નાંદેડથી આગળ જવાનું છે અહેમદપુર ગામ છે, એટલે ત્યાં આપણી ગાડી ખાલી કરવાની છે. એટલે ત્યાં આપણે એ રોડ ઉપર જઈશું ને તો ત્યાં પછી હોટલો ને એવું કાંઈ આવશે નહીં. એટલે એના હિસાબે આપણે નાંદેડ પહેલા આપણે જે કાયમી હોટલે ઊભા રહીને ત્યાં અત્યારે આપણે ગાડી રાખી દીધી છે. અને અહીંથી આપણે સવાર વહેલા 4 વાગે જઈશું, એટલે સવાર પડતા પડતા આપણે પહોંચી જઈશું. એટલે અત્યારે આપણે અહીંયા જ ગાડી રાખી દઈ. આપણે મારવાડી ભાઈની હોટલ છે, જો સામે જામનગરની ગાડી પડી છે અને અહીંયા આપણે સાઈડમાં રાખી દીધી છે. અને આ મારવાડીની હોટલ છે, જો તમે આપણી ગુજરાતની ગાડી પડી છે GJ 1 Raika. આ બાજુ યદુનંદન 14 ટાયર છે, દાણા ભરેલી. અને હવે આપણે અહીંયા હાથ પગ ધોતા આવી, કેમ કે આપણે સાંજના 6:30 થઈ ગયા છે. અને આ હોટલ છે.
તો હવે આપણે હાથ પગ મોઢું ધોઈ નાખી. હાથ પગને એવું ધોઈ લીધું છે અને હવે આપણે ગાડી હાલે જાય અને અગરબત્તીને એવું કરી નાખી, કેમ કે 6:30 થઈ ગયા છે. એટલે હવે આપણે અગરબત્તીને એવું કરી નાખી. અને મિત્રો આપણે જોવો વાંહે જે ગ્રાઇન્ડર મરાવ્યું છે ને, ત્યાર પછી ગાડીનો વાંહેથી હાવ લુક રહ્યો એ હાવ અલગ જ થઈ ગયો છે. કેમ કે આપણે જઈને ચોટીલા કે વાંકાનેર ગમે ત્યાં રેડિયમ કરાવવું જોઈશે, કેમ કે રેડિયમ વગર નકામું બધું. કેમ કે વાંહે રેડિયમ ન હોય ને તો રાતે ગાડી હાલી આવતી હોય ને તો પ્રકાશમાં દેખાય નહીં જોઈએ એવું ઠાઠું અહીંયાથી. અને આ મિત્રો આપણે મારવાડીની હોટલ છે, બાબા રામદેવ. એટલે હવે આપણે અગરબત્તી કરી નાખી અને આપણે ગાડી અહીંયા જ રાખવાની છે. દીવાબત્તી કરી નાખ્યા છે. અને જય માતાજી, જય મા હિંગળાજ, જય મા મેલડી. અને હવે મિત્રો આપણે અહીંયા જ હુઈ જવાનું છે, સવારે વહેલા જઈશું. કેમ તુષારભાઈ?
બહુ મજા હો.
કેમ છે ગાડીમાં, તમને કેમ મજા આવી કે કેમ થયું?
આનંદ આવી ગયો ભાઈ.
આનંદ આવી ગયો ને?
ફૂલે ફૂલ.
તો વાંધો નહીં. હવે બીજી વાર આવવું છે કે પછી?
આવવાનું જોઈને.
એટલે આમ પછી ને, એટલે એ છે તો ઓમ નહીં ને, રેગ્યુલર નહીં આવવાનું ને?
રેગ્યુલર તો નો જ ભેગું થાય ને, આપણે ધંધા પાણી વાળા છે.
ના ના, એ વાત એ સાચી. તમે પાછા
હવે ગમે ત્યારે ગોઠવવું ને તો શિયાળામાં ગોઠવવું છે.
શિયાળામાં કેમ, ઉનાળામાં શું થયું?
ઉનાળામાં હું ભાઈ, આપણે તો ટાઢા છે પહેલેથી રહેતા હોય એટલે ગરમીમાં ન રહીએ.
ના ના, એ વાત એ સાચી તમારી. તમે પણ કેટલા ટાઈમથી એસીમાં રહ્યો છો?
હું 8-10 વર્ષ એસી એક ધારો એસીમાં રહું છું.
8-10 વર્ષથી. મિત્રો આપણે તુષારભાઈ રિયાની 8-10 વર્ષથી એસીમાં રહે છે, એટલે ગાડીમાં આવ્યા ને એટલે ભાઈને થોડુંક એસી રહ્યું એ છે નહીં ને દેશીમાં આવી ગયા છે, એટલે મજા ઓછી આવે.
મજા ઓછી આવે.
તો તમારા માટે ફોર વ્હીલ લઈને આવવાની જરૂર છે. અહીંયા ફોર વ્હીલ લઈને આવે તો મજા આવે કે ન આવે?
તો તો કઈ ઘટે જ નહીં.
તો તમને એ જે વહેમ છે મિત્રો કે તુષારભાઈ કે ફોર વ્હીલ લઈને આવે તો મજા આવે, પણ ખરેખર જે આપણે ગાડીમાં ને ખટારામાં મજા આવે ને એ આપણે ફોર વ્હીલમાં ન મજા આવે. કેમ કે ફોર વ્હીલ વસ્તુ એવી છે કે તમે એ 400-500 કિલોમીટર ફોર વ્હીલ તમને મજા આવે, બાકી 1500-2000 કિલોમીટર કાપવા હોય ને તો તમારે ફોર વ્હીલ રહી એ સેટિંગ આવે જ નહીં. કેમ કે ફોર વ્હીલમાં ઠાકોડો લાગી જાય. પ્લસ કે ભાઈ કોઈ ઊંચી ગાડી લઈને આવતા હોય તો વાત અલગ છે, સ્કોર્પિયો છે કે પછી બીજી ઊંચી ગાડી ફોર્ચ્યુનર છે એ બધી લઈને આવો તો વાત અલગ છે. બાકી જે આપણે નાની હુની ગાડીઓ લઈને આવે તો એમાં તો થાકી જ જવાના છે. કેમ કે એ ગાડીઓ રહીને એ બધી ગાડી તમને વધીને 200 કિલોમીટર, 300 કિલોમીટર કે વધીને 500 કિલોમીટર જ સારી લાગે, બાકી તો પછી તમને એમાં કંટાળો જ ચડે. કેમ કે આપણે અનુભવ કરેલા છે. કેમ કે આપણે રાજસ્થાનમાં ફોર વ્હીલ લઈને જતા હતા ને તો એ આપણે પાલનપુર સુધી કે આબુ રોડ સુધી મજા આવે, ત્યાર પછી તો સેટિંગ જ ન આવે. કેમ કે આપણે મોટી ગાડીઓ હાકેલી હોય ને એટલે નાની ગાડીમાં જરી કઈ મજા ન આવે. હા, તો શું છે કે ફોર વ્હીલ રહી આપણે ત્યાં એટલામાં ને એટલામાં આપણે 50-60 કિલોમીટર કે બધી 100 કિલોમીટરમાં આજુબાજુમાં રખડવા મજા આવે. બાકી લાંબી લીટમાં આવવું હોય ને તો એ કા ઊંચી ગાડીઓ લાવવી પડે અને કા પછી ખટારા જેવી મજા નહીં, આપણા અનુભવ પ્રમાણે. બાકી તો ફોર વ્હીલમાં જે જતા હોય એને તો ખબર જ હોય છે. એટલે મિત્રો, હવે આપણે અહીંયા જ સુઈ જવાનું છે. એટલે આપણે મોડાકથી આપણે જમી લઈશું અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે મોડેકથી જમી લઈ, પછી સવારે વહેલા આપણે અહીંથી નીકળશું. હોટલે આવતા રહ્યા છીએ અને હોટલે અત્યારે જોવો જમવાનો ઓર્ડર દઈ દીધો છે અને અત્યારે વાગ્યા છે આપણે 8:30. એટલે 8:30 અત્યારે જોવો આપણે હોટલે આવતા રહ્યા છીએ જમવા અને જમવાનો આપણે ઓર્ડર દીધો છે દાલ મખની. અને આપણે હોટલનો વ્યૂ જોવો તમે, કેમ કે અત્યારે 8:30 થયા છે એટલે ટ્રાફિક તો છે, પણ જ્યાં થોડુંક ટ્રાફિક વધી જશે. હવે જોઈએ હવે કેટલી વાર લાગે છે આપણે ઓર્ડર દેવામાં, કેમ કે ઓર્ડર તો આપણે દઈ દીધો છે, તો કેટલી વારમાં આવે છે એ આપણે જોવાનું છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.